સવાર સવારમાં વરગાડી દીધા બાપ દીકરો, મા દીકરો વર્ગી ગયા છે માંડવી ફોલવા. બનાવી લીધી છે. મમ્મી બેસી ગયા ઘી ગરમ કરવા. જો મલાઈનું ઘી નીકળ્યું હતું, ગરમ થાય છે. રોટલા આપણા થઈ ગયા છે રેડી. ઘી ગરમ થઈ જાય એટલે બસ પપ્પા આવે એટલે બે જાય જમવા. આ ટીવીની મોજ છે હવે. એ કામ ચાલો. એ રીતે કંઈક આપણો કબાટ છે તો ગોઠવી લઈ સાડી ને એવું બધું. જરીક અસ્ત વ્યસ્ત છે થોડુંક. આ તો ઉપલી થપી સરસ જ છે, આ થોડી ખરખી કરવાની છે. મંદિરેથી આવી ગયા છે. અમે બધા બપોરા કરવા બેસી ગયા છે. કેરી એવી છે, એનો થોડોક મુરબો બનાવશું પછી હમણાં જમીન કાઢી જો ચાસણીમાં નાખી દેશું હમણાં. બીજા બેન ડિસ્કો કરવા માંડ્યા છે. આને તો ફેવરિટ દાણા પેલા જો લીધા. મસ્તી ટાઈમ હાલે છે ઉઠીને જો પરબારું. કોણ પૂગે? હાલો જી, બીજા પૂગી જાય હો મારી. કેમ બાકી? રોજ રોજ નાસ્તા પાડી દીજા બેનને. બધા ઢોળા હવા. હા, જો પાછું ભૂંગળા આવી ગયું તો કરવા માંડ્યા છે. ઉઠીને વાડીએ જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને વાડીએથી આવી પછી દ્વિજાબેન ભેળ ખાય છે અને આપણે વર્ગી ગયામાં. અને મને તીખું લાગ્યું, પાણી ભરીએ તેને કાનું પાણી. આ તીખું લાગ્યું કેવું દીજું મજા દે ને મારો દીકરો પાછો ભલે છે ને તું. રોટલીના બટકા છે, વારું કરવા બેસી ગયા છે. દ્વિજાબેન છે. ફિલ્ટર તો લગા, કિતની ગંદી, કિતની ગંદી દિખ રહી હતી.
ફિલ્ટર લગાવી.
મોયકા જમવા બે વારું કરવા બેસી ગયા છે. કદી કો
જમવા બેસી ગયા છે.
મમ્મી કટકી બનાવે છે કેરીની, ચીબડાની તો બની ગઈ હતી.
કટકી બનાવે છે ચીબડાની.
સેવ ટમેટાનું શાક છે, કેરીની કટકી.
કટકી બનાવે છે, ટમેટાનું શાક.
અને આ બેન મારી નકલ કરે છે.
આ બેન મારી નકલ કરે છે.
એના દાંત તો જોઈએ ને.
એના દાંત તો જોઈએ ને.
Like share
subscribe, like share subscribe.
બસ મોબાઈલ લઈને બેસી ગયા છે. સાંજ પડી ગઈ છે અને દ્વિજાબેન અને પપ્પાને બળપ કસે છે, સેવામાં લાગી ગઈ છે. તો વિડીયોને પણ એન્ડ કરી દે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો.
છોકરીઓ જો દયા આવે હો દીકરીઓ કાકા. તાર પપ્પાને ઘસવો નથી બેટા, શું થયું?
પણ એની ઘસી દઉં પૂરી પડી. ખબર ઘસી દઉં, ઘસી દઉં, ઘસી દઉં. બહુ જ ઘસી દઉં.
ખોટા.
તારી.